નમસ્કાર દર્શક મિત્રો, CRP News માં આપનું સ્વાગત છે. નસવાડી શ્રીમતી એસ.બી.સોલંકી વિદ્યામંદિર ખાતે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. ધોરણ 10ની વિદ્યાર્થીની ઉજમા કુરેશીના હસ્તે રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવામાં આવ્યો. નસવાડી શ્રીમતી એસ.બી.સોલંકી વિદ્યામંદિર ખાતે સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ધોરણ 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ઉજમા કુરેશીના હસ્તે ધ્વજ ફરકાવીને અલગ મેસેજ આપ્યો. શાળાના વિદ્યાર્થીઓ રાષ્ટ્રીય પર્વનું મહત્ત્વ સમજે અને લોકો સામે રજૂઆત કરી શકે તેવી ભાવનાથી વિદ્યાર્થીઓના હસ્તે ધ્વજ ફરકાવીને વિદ્યાર્થીઓને હિંમત આપવાનો પ્રયત્ન કર્યો. ઉજમા કુરેશીએ રાષ્ટ્રીય પર્વ વિશે સમજ આપતી સ્પીચ આપી, જેને વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ તાળીઓના ગડગડાટથી વધાવ્યો. શાળાના આચાર્યની નવી પહેલની ગ્રામજનોએ સરાહના કરી. છોટાઉદેપુર જિલ્લા બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.